જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ mainhunkrishnabhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. વૈષ્ણવો, અષાઢી બીજ આવી રહી છે અને અષાઢી બીજ આવતા જ આપણા મનમાં અનેરો આનંદ છવાઈ જાય છે. ભગવાન જગન્નાથજીના દર્શન કરવાની તાલાવેલી મનમાં જાગે છે. ભગવાનના મંદિરમાં ભક્તો દર્શન કરવા માટે બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે કે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા માટે તેમની પાસે જાય છે. જગન્નાથપુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજના દિવસે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો હજારો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચી અને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. પૃષ્ટિ માર્ગીય હવેલીઓમાં પણ અષાઢી બીજના દિવસે ઠાકોરજીને રથમાં પધરાવીને વૈષ્ણવો પ્રભુના દર્શન કરી અને ભાવ વિભોર થઈ જાય છે. ભગવાન જગન્નાથજીના રથયાત્રા પાછળ અનેક કથાઓ પ્રચલિત છે, તે ખૂબ જ રસપ્રદ પણ છે. એવું માનવામાં આવે છે કે એકવાર બેન સુભદ્રાજી પોતાની સાસરીમાંથી દ્વારિકા પધારે છે. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ ઉપર બેસાડ્યા અને તેઓ પણ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથના વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ અને બહેનો નગર યાત્રા કરવા નીકળ્યા. સુભદ્રાની નગર યાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જ જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને દસ દિવસ સુધી આ ઉત્સવ મનાવવામાં આવે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગે સંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર થઈ શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજીના દર્શન કરી અને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે ને તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ જ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ પણ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સહિત નીલાચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજાને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથજીના, બલરામના અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર તેના મનમાં સતત ચાલ્યા કરતો હતો. એક દિવસ તેઓ વિચારમાં ડૂબેલા હતા ને એવામાં સમુદ્રમાં એક મોટું લાકડું તરતું જોયું. તેમાંથી તેમને એક આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ. પરંતુ એ સમસ્યા ઊભી થઈ, યોગ્ય શિલ્પી ક્યાં શોધવું? એવું કહેવાય છે કે જગન્નાથજી સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માનું રૂપ બદલીને રાજા પાસે મોકલ્યા.
વૃદ્ધ વ્યક્તિનો સવાંગ રચીને વિશ્વકર્માજી રાજા પાસે આવ્યા અને આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ બનાવશે, પરંતુ એકવીસ દિવસ સુધી તેના કામમાં કોઈ બાધા ન આવી જોઈએ. રાજાએ પણ આ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે ને તેની પાસે એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો ન હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે. પંદર દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વારા અર્ધનિર્મિત ત્રણ મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી ખૂબ જ દુઃખી થઈ ગયા અને તે જ ક્ષણે ભવિષ્યવાણી થઈ કે હે રાજા, દુઃખી ન થશો, અમે આ જ રૂપમાં રહેવા માગતા હતા. હવે તમે મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરી અને તેની સ્થાપના કરાવો. આ રીતે ભગવાન જગન્નાથજીની, બલરામજીની અને સુભદ્રાજીની મૂર્તિ અધૂરી છે. આ બાબતમાં બીજી પણ એક કથા પ્રચલિત છે. એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણી જાતે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે એમ બોલવા લાગ્યા. રાણીને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી પણ શ્રી કૃષ્ણએ પોતાનો મનોભાવ પ્રગટ ન કર્યો. આ જોઈ અને રૂક્ષ્મણીજીએ બધી જ રાણીઓને આ વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની કોઈ ગોપ કુમારી છે કે જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં ભૂલી શક્યા નથી. રાધાજીની શ્રી કૃષ્ણ સાથેની રાસલીલાઓ અંગે માતા રોહિણી તો અવશ્ય જાણતા હશે. તેથી બધી જ રાણીઓ માતા રોહિણીને વિનંતી કરી કે તેઓ રાધા વિશે તેમને જણાવે. પહેલા તો માતાએ બહુ ના પાડી, પરંતુ રાણીઓના આગ્રહને વશ થઈ અને તેને કહ્યું કે ઠીક છે, પરંતુ જો કોઈ દરવાજે પહેરો ભરે ને તો જ હું આ વાત કરું અને કોઈને અંદર પણ નહીં આવવા દેવાના, પછી તે શ્રી કૃષ્ણ અને બલરામ જ કેમ ન હોય. ત્યારે બેન સુભદ્રાજીએ આ જવાબદારી નિભાવવા માટે તૈયાર થયા છે અને તેઓ બારણાની બહાર ઊભા રહ્યા છે. માતા રોહિણીજીએ તો કથા કહેવાનું શરૂ કર્યું.
અને થોડી જ વારમાં શ્રી કૃષ્ણ બલરામ ત્યાં આવી પહોંચ્યા. બેન સુભદ્રાજીએ બંને ભાઈઓને અંદર ન આવવા દીધા, પરંતુ બહાર ઊભા રહીને સુભદ્રાજીની પાસે જ શ્રી કૃષ્ણ અને બલરામજી રાધાજીની રાસલીલાની કથા સાંભળવામાં તલ્લીન થઈ ગયા. આ સાંભળતા જ ત્રણેય ભાઈ બહેનીઓનો અદ્વૈત પ્રેમ રસનો અનુભવ કરી રહ્યા હતા. અને તે જ સમયે ત્યાં અચાનક જ નારદજી આવી ગયા અને તેને આ દ્રશ્ય જોયું. ત્યારે નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમારા ત્રણેયના જે મહાભાવમાં લીન મૂર્તિસ્થ રૂપના મેં દર્શન કર્યા ને તે સામાન્ય જન માટે પણ પૃથ્વી ઉપર હંમેશા તમે સુશોભિત રહો એવી પ્રાર્થના કરું છું. ત્યારે પ્રભુએ નારદજીને વરદાન આપતા કહ્યું કે તથાસ્તુ. આમ નારદજીના વચનને પૂર્ણ કરવા માટે પ્રભુએ જગન્નાથજી સ્વરૂપે ભક્તોને દર્શન આપે છે અને બધા જ ભક્તોના મનોરથો પૂરા કરે છે. શું તમે જાણો છો કે જગન્નાથજી મંદિરમાં અનેક રહસ્યો છુપાયેલા છે? આ મંદિર ઉપર જે ધજા છે ને તે હંમેશા જે બાજુ પવન હોય તે દિશામાં નહીં, પરંતુ તેની વિપરીત દિશામાં ફરતી રહે છે. આવું શું કામ થાય છે તે કોઈને ખબર નથી. શું તમે જાણો છો કે જગન્નાથજી મંદિરની ધજા રોજ બદલવામાં આવે છે અને જો ન બદલવામાં આવે ને તો આવતા અઢાર વર્ષ દરમિયાન મંદિર બંધ થઈ જશે તેવી માન્યતા છે. આ પણ એક રહસ્ય જ છે. બીજું, જગન્નાથજીનું મંદિર બસો ને ચૌદ ફૂટ ઊંચું છે અને મોટા વિસ્તારમાં ફેલાયેલું છે, છતાં આ મંદિરનો પડછાયો કોઈ દિવસ જમીન ઉપર પડતો નથી. આ ચમત્કારનું કારણ આજ દિવસ સુધી કોઈ કહી શક્યું નથી. બીજું પણ એક એ છે રહસ્ય કે જગન્નાથજીના મંદિર ઉપર ક્યારેય કોઈ પક્ષી બેઠું નથી તેમજ પસાર પણ થતું નથી. આ પણ એક રહસ્ય જ છે. અને હા, જગન્નાથજી મંદિર દરિયા કિનારે આવેલું છે તો દરિયાના મોજાનો અવાજ આવતો હોય છે, પણ તમે જેવા મંદિરના પ્રવેશ દ્વારમાં તમારો એક પગ મૂકો ને એટલે અચાનક જ તમારા કાનમાં દરિયાનો અવાજ આવતો બંધ થઈ જાય છે અને પાછા ફરતી વખતે જેવા એક પગ બહાર મૂકો ને એટલે અચાનક જ દરિયાનો અવાજ આવવા માંડે છે. આ રહસ્ય પણ આજ દિવસ સુધી કોઈને ખબર નથી. આવા અનેક રહસ્યો પ્રભુ જગન્નાથજીના મંદિરમાં છુપાયેલા છે. તો વૈષ્ણવો, આપણે પણ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીના દર્શન કરીએ, પૂજા પ્રાર્થના આરતી કરીએ અને મારી પણ ભગવાન જગન્નાથજીની એ જ પ્રાર્થના છે કે ભગવાન જગન્નાથજીના આશીર્વાદ બધા સબસ્ક્રાઈબ ઉપર બની રહે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.